આ માયાણીનગર પાસે આવેલો પાણીનો ટાંકો છે, જે અહીંયા વિસ્તારોને પાણી પૂરું પાડે છે અને અત્યારે બાર વાગ્યા છે રાતના. હું તમને બતાવું છું, આ પાણીનું જે વેન ચાલુ છે, પુષ્કળ પાણીનો બગાડ થઈ રહ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી. આ વગર વરસાદે આટલું પાણી જઈ રહ્યું છે. આપ જોઈ શકો છો આ રોડ ઉપર પાણી, અને અત્યારે રાતના બાર વાગ્યા છે. આ પૂર આવ્યું હોય એવી રીતના પાણી નીકળે છે અહીંયાથી. અહીંયા કોઈ અંદર અત્યારે જવાબદાર વ્યક્તિ નથી. આ ગેટ ખુલ્લો છે, આપણે કોઈને બોલાવવાનો પ્રયાસ કરીએ. કોઈ છે અહીંયા વોચમેન? અહીંયા વોચમેન છે કોઈ? કોઈ જવાબ મળતો નથી. ના, પુષ્કળ પ્રમાણમાં પાણી જઈ રહ્યું છે. જો અહીંથી દેખાડું, આ પાણી જાય છે અને રોડ ઉપર ચડ્યું છે. અહીંયા નથી કોઈ અંદર? હે, આ પૂરા રોડ ઉપર પાણી છે. કેટલા ડૂબી ગયા છે પગ. હા, પાણીનો વેડફાળ, પાણીનો વેડફાળ. Rajkot municipal corporation.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.